ભરૂચ નગરપાલિકામાં મિલકત વેરામાં પાછલી અને ચાલુ થઈ અને લગભગ ચોવીસ કરોડ રૂપિયાનું માગણું છે. નગરપાલિકા દ્વારા અ, સમયસર બિલો બજાવવામાં આવે છે, રેગ્યુલર વસૂલાત ભરવામાં આવે છે. એ સિવાય જે લોકો વેરો ભરવામાં અ, નિષ્કાળજી રાખે છે અથવા તો વેરો સમયસર ભરતા નથી એવી એવા ઈસમો અથવા મિલકતદારો ઉપર નગરપાલિકા જુદી જુદી ટીમો બનાવી અને સ્થળ ઉપર જઈ વસૂલાત કરે છે. નગરપાલિકાએ અત્યાર સુધી અ, લગભગ પંદર કરોડ અને ઇઠ્યોતેર લાખ જેટલી વસૂલાત કરી છે. ચાલુ વસૂલાત નગરપાલિકાની ત્યાસી ટકા જેવી થયેલ છે, પરંતુ જે પાછલી બાકી પડેલ છે એમાં લગભગ ઓગણત્રીસ ટકા જેટલી જ વસૂલાત થયેલ છે. પાછલી બાકી વસૂલાત જે લોકોની બાકી છે એ માટે નગરપાલિકાએ વોર્ડ વાઇઝ લગભગ અગિયાર ટીમો બનાવેલ છે. અ, અગિયાર ટીમોના ટીમ મેમ્બર, અમારા સ્ટાફ સ્થળ ઉપર જઈ વસૂલાત કરી રહ્યા છે અને જે લોકો વસૂલાત ભરવામાં આનાકાની અથવા તો જે અ, બાકીદારો છે એ જો વસૂલાત નથી ભરતા તો કનેક્શન પણ કાપવામાં આવી રહ્યા છે, સીલ પણ મારવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી નગરપાલિકાએ લગભગ ત્રણેક હજાર જેટલી બાકીદારોને નોટિસો પણ ઇસ્યુ કરેલ છે અને જપ્તી માટેના લગભગ સો જેટલા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ છે. લગભગ દસ જેટલા કનેક્શન છેલ્લા ત્રણેક દિવસમાં કાપવામાં આવેલ છે અને પાંચ જેટલી મિલકતો પણ સીલ કરવામાં આવેલ છે અને એકત્રીસ તારીખ સુધી વધુમાં વધુ સારી વસૂલાત થાય એ માટે નગરપાલિકાએ પ્રયત્નો હાથ ધરેલ છે.